બસ રાત દિવસ માની ભક્તિ કરે જગતના ચોકમાં કાન્યો જોગી ભુવા દાદાની ભારે નામના મનખને દુખ આવે એટલે કાન્યા જોગી પાસે પોગી જાય ધોળકાના બાદશાહના કાન્યા વાત પડી ને બાદશાહના પેટમાં તેલ રેડાયું બાદશાહ સલામતનો જય હો ભાઈ એ સેનાપતિ શું ખબર લાવ્યા છો રાજ્યની આપણા રાજમાં હમણાં હમણાં ખૂબ ધતિંગ ચાલે છે

સેનાપતિજી તો તો આવા ભુવાઓને મારે જોવા પડશે અને અને એના ધતિંગને જાણવા પણ પડશે સેનાપતિજી જી હજુર ધોળકામાં ઢોલ પીટાવો કે જે બાનાધારી ભુવા હોય એ દરબાર ગઢમાં હાજર થઈ જાય આ રાજનો હુકમ છે જી હજુર જગતના ચોકમાં અગ્નિ પેટાઓ એના ઉપર સવામણની કળાઈ મુકાવો તેમાં સવામણ મણ તેલ ને સિંદૂર નખાવીને તેલને ઉકાળો આ ઉકળતી કડાઈનું તેલ ને સિંદૂર જે ભૂવો પી જાય ઈ સાચો એની અમ્મી જાન સાચી બાકી નો પીવે એને જેલના સળિયા પાછળ પૂરી પૂરીdio ધોકા મારો જી હજુર એટલે સાચા ખોટાના પારખા થાશે ને ધતીંગના ગોરોખ ધંધા બંધ થાશે અને ધૂણતા બંધ થઈ જશે મારા હુકમનો અમલ કીજીએ ખુદા હાફિઝ ખુદા હાફિઝ બાદશાહ સલામતનો હુકમ છે આપણા રાજના જે જે ભુવાઓ ધૂણતા હોય એ બધા ભુવાઓ ચોકમાં હાજર થઈ જાય સાત સાંભળજો સાંભળજો તમે બધા ભૂવા છો એમ કોના નામથી થી ધૂણો છો તમારી માતાજી હજુર અમે તો મેલડીના ના છીએ બસ તો મંડો ધૂણવા ને પી જાવા તાવાનું તેલ તો તમે ભૂવા સાચા જહા પણ હા મહા મેલડીના ના પારકા નો કરાય ઈ રીજે તો રાજ આપે ને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે તારી મેલડી ભલે મારું લૂટી લે પણ તું આ તેલ બાદશાહ સલામત અમને છોડી દ્યો અમારું કામ નહીં હા હજુ આમ પણ દયા કરી અમને છોડી દ્યો તો પછી તમે ધૂણો છો એ ખોટું તમારી અમ્મી જાન મેલડી ખોટી ને તમારા ધતીનથી પ્રજાને ગુમરાહ કરો છો એ સાચું જહા પના મારી મેલડી તો હાકો ટાહેરે હાજર થઈ જાય એવી છે અરે જગતમાં મેલડી કોઈ દી ખોટી ન હોય હજુર પણ વાણ પણ શું તમારામાં કોઈ ભૂવો નથી કે જે મારી શરત સ્વીકારે છે ને રાજમાં સાચો બાનાધારી ભૂવો છે માં મેરડીનો પોઠિયો છે અરે સિયાવાડા ગામનો કાનિયો જોગી અને જે મેરડી હારે વેણે વાતો કરે ઈ આ તાવો પી જાય પણ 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 શું એ અહીં આવે તો ને નો આવે એમ બારા હુકમનો અનાદર કરે તો તો એનું માથું ઓધેરી નાખું સમજાણું પના બરાબર વિચારજો ક્યાંક અવળા પાસા ન પડે મેલડીના પારખા કરવાનું રહેવા દયો હજુર અરે મેલડી તો સવા વેતની નાગણી એના ચાડા નો કરાય ચૂપ જો છું કાનિયા જોગીને જી હજુર શિયાવાળા ગામમાંથી કાનિયા જોગી ભુવાને પકડી લાવો જી હજુર જેવો હુકમ જય માં મેલડી જય માં મેલડી જય માં મેલડી તમે કાન્યા જોગી ભુવા છો હા આ જીવને લોકો કાન્યો જોગી કહે છે જોગીડા હાલ અમારી હારે ધોળકાના બાદશાહનો હુકમ છે હુકમ પણ પણ મારો વાગ ગુનો શું ભાઈ કાન્યા હાલ અબ ઘડી અમારી હારે બાદશાહ સમક્ષ તને ઊભો કરી દઉં ભલે નામદારનો હુકમ માથા પર પણ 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 શું ભાઈ હું મારી દેવી મેલડીની રજા લઈ લઉં તમે થોડી વાર બેસો ભલે પણ જાજા ખોટી ન કરતા ક્યાંક ને આમદાર બસ ભાઈ મારી ઉગતા પોરની દેવી મેલડીની રજા મળી જાય ને એટલે હાલી નીકળીશું જય માં મેલડી ભલે ભુવા હે મારી માં મેલડી હે ઉગતાપુરની દેવી હે લોઢાના દાંતવાડી સવાવે નાગણી તારા બાઠિયાને રાજનું તેડું આવ્યું મારે માથે વિપતુના વાદળો ઘેરાયા છે હે માવડી જવાબ દે મારો શું વાંક ગુનો કે બાદશાહે હુકમ કર્યો હે હે મારી મેલડી જવાબદે માવડી हाकोटे दौड़ी आओ माँ जय माँ मेलडी जय माँ मेलडी जय माँ मेलडी जय माँ मेल <laughs> अरे मारा दिकरा तारा हाकोटे तो दौड़ी आवे विपत्तु ना वादड़ा विखेरी नाकु ई हूँ धाड़ा धाड़ मेलडी પણ માવડી વગર વાકે મને રાજના સિપાઈ પકડી જાય એનું શું જા દીકરા રાજના દરબારમાં તારો વાળ વાકો ને થવા દઉં મારા બાનાધારી ભુવા કાનિયા જોગી પણ માડી તારી ભક્તિ ધૂપ દીવા અરે આ ભુવાને ખોડીએ તું રમમાં દોડી આવે છે એને ઈ ધતીંગ માને છે મને ખબર છે એ મેલડીના પારખા લેવા તૈયાર થયો છે જગતના ચોકમાં સવા મણનો તેલનો તાવો મૂક્યો છે આવા એક તો શું અગિયાર તાવા તો પી જાજે મારા કાનિયા તારો વાળ વાકો નહીં થવા દઉં હું કોણ મારા કાનિયા જોગીની મેલડી પણ માળી તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકડેલા તાવામાં અરે મારા કાનિયા આટલી વાતમાં મૂંઝાઈ ગયો તને મારી વાતમાં ભરોસો નથી દીકરા તારી દેવી મેલડી ઉપર તને ભરોસો ભાંગી ગયો મારા ભુવા મારા ઉપર ભરોસો રાખ મારા કાનિયા ના માં તમે તો મારા આધાર છો તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું અને બાદશાહ એને ધતિંગ માને છે જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને તું તારે જા દીકરા જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું પછી તારે કોની બીક મારા કાનિયા પણ માં માં તું

હવે તારા છોરોડાને કોની બી કે મારી મેલડી દેવી તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું આવા દાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં એટલે કોઈ દી મારી દેવી મેલડીનો નો ચાળો ન કરે ન કરે કોઈ દી પારખા દીકરા બાદ સાહે મારા બાના ધારી ભુવા ઉપર કલંક મુક્યું છે બાદ સાહ અભિમાન ઓગાળી દેશું એને મેલડી પર શંકા કરી છે હવે જો મેલડીનો નો હાકોટો બાદ સાહ ધૂળ ચાટ તો ન કરી દઉં તો હું મેલડી નહીં જય મારી મેરડી માં જય હો મારી દેવી મેરડી તમારો જય હો તથાસ્તુ હલો ભાઈ બાદશાહના દરબારમાં મારી મેલડી મારી ભેડે છે એને રજાવી દીધી બોલે હાલો કાન્યા જોગી અમારા સંગે હા હા હાલો ભાઈ મારી મેલેડી હવું હારું કરશે જય મા મેલડી જય મા મેલડી જય મા મેલે અરે મારા કાન્યા એ કાન્યા જોગીડા એ કાન્યા ભુવા દૂરથી કોઈ ડોસી માં સાથ દે છે હા ભાઈ મારી માં છે રજા આપો ને તો મને પગે લાગતો આવું હા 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 જાવ ને જોગી માં તો માં છે માની દુઆ લેતા હો એટલે બાદશાહ નો કોપ ઉતરી જાય ને વિપત બધી ભાગી જાય ભલે તમારો ગણ કોઈ દી નહીં ભૂલું જય મા મેલડી જય મા મેલડી અરે મારી દેવી કાનિયા જોગીની માવડી મેલડી મારા કાજે તમારે ડોસી બનવું પડ્યું તારા ભુવાને માફ કરજે ઉગતાપુરની દેવી દીકરા તને ભરૂહો બેઠો ને કે તારી દેવી પડે પડે તારા રખોપા કરે છે અરે મારી લોઢાના દાંતવાળી દેવી ભરોસો તો ભારોભાર છે પણ મનખ જીવ છે ને એટલે દલડો દુઃખી કરે અરે મારી મેલડીમાં તમે તો તારણ હારશો તમારા ભક્તોના મારા એક વેણે તો હાજર થઈ ગયા હે મારી દયાળુ દેવી જય હો તમારો જા દીકરા ફતેહ કર બાદશાહને ખબર પાડી દે કે મેલડીના પારખા નો કરાય મેલડી કરે ઈ કોઈ નો કરે હા માં હવે તો બાદશાહ છે ને તારો બાનાધારી 부વો છે જેને ધતિંગ માને છે એને જ પગે લાગવું પડશે જય માં મેલડી જય માં મેલડી દીકરા ઈને મારા પોઠિયાની પત લીધી છે ઈ ધોળકાના ધણીને 부વાના પગમાં માથું નમાવવું જ પડશે હા મારી દેવી તું તો પરચાડી દેવી છો કરુણાકારી માવડી છો જય હો ઉગતા દેવી તમારો જય હો એ માળી એ માળી વાહ વાહ મારી મરની દેવી વાહ વીજળી વેગે આવ્યા ને વીજળી વેગે અલોપે થઈ ગયા જય મા મેલડી જય મા મેલડી

સાકળો મારીને ધૂણીને મનકમાં અંધશ્રદ્ધાનો દીવડો પ્રગટાવો છો એમ એટલે તમે જહાપના હું તો ગરીબડો મનક છું જે કાઈ દુખ મિટાવે છે ને એ તો મારીમાં મેલડી ચૂપ આ તમારા ધતિંગના ધંધા બંધ કરજો દેહા

તો આ ધક ધકતા ઉકળતા તાવામાં હાથ બોડી દે ઈ તો મારી માં મેલડી કરશે બાદશાહ સલામત તો તારી મેલડીને કે કે નો કરે પણ હું તને હુકમ કરું છું આ ઉકળતો તાવો સવા મણનો છે મહી સિંદૂર નાખ્યું છે તું સાચો બનાદારી બુવો હોય તો તાવો પી જા ને જીવતો રહે તો તને હું બુવો માનું ને તારી મેલડી મનકના દુખડા ભાંગે છે એ માનું જ્યાં પનાહ હજી જાગો અભિમાન રાખો માં ને સાંભળો મેલડીના પારખા કે ચાડા નો કરાય તારી મેલડી મારું શું બગાડે હે બોલ કી તો ટાણે ખબરું પડે બાદશાહ મેલડી સવા વેતની નાગણી બનીને દેખા દે તો ભાગું ભારે પડે ને સાંભળો જહાપણાહા આ તો લોઢાના દાંત વાળી મારી દેવી મેલડી છે રીજે ને તો રાજ આપે ને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે માટે રેવા દો જહાપના મેલડીના ના પારખા કરવાનું રેવા દો જે તી જાવ બાદશાહ ક્યાંક પાછળથી પસ્તાવું ન પડે ચૂપ નરાધમ મારી સામે લવારી કરે છે જા ભલે તારી મેલડી મને મારી નાખે પણ સાંભળ જો તે આ તાવો નો પીધો તો એક જ કે તારું માથું વાડી નાખીશ કાન્યા હજુર મને મોતનો નો જરાય ભો નથી પણ તમે ચૂપ તતેંગિયા છે કોઈ હાજર જી હજુર જો આ કાન્યો તાવો નો પીવે તો એનું માથું ઉકળતી કડાઈમાં બોળી દયો જહા પના હું પીસ તાવો મારા હાથથી પીસ અને મારા હાથ બોળી સુકરતા તેલમાં હા હા કાન્યા હા આજ તું આ પાર જીવન મરણ તો મારી દેવી મેલેડી નક્કી કરશે ઈજ મારશે ને એજ તારશે જય મા મેલેડી જય માડી જય માય માય મારે મારી દેવી હા કોટે હાજર થતી માં મેરડી ક્યાં છો માં અરે કેમ આવતા વાર લાગી એ પૂરની દેવી થપાટે હાકોટો બોલાવતી ક્યાં છો અરે તારા બાનાધારી પર ડુંગરા થપાટે દુખ પડ્યા માડી તમારા કોલ પ્રમાણે માર્ગે ડોસી બનીને દર્શન દીધા હવે જલ્દી આ ઉકળતી કડાઈમાં દર્શન દઈ દે એટલે તારું નામ લઈને તારા નામનો તાવો પી જાવ માં આ ઉકળતા તેલમાં હાથ બોડું હે માડી આકાશે થી દોટું મુકજે માં તારા ભુવાની પત રાખજે જય માં મેલડી જય માં મેલડી કા મોતનો ભો લાગ્યો એમ ક્યાં ગય તારી મેલડી બોલ ક્યાં છે તારી લોડાના દાંતવાળી મેલડી ક્યાં છે બોલ ગતિંગિયા બોલ જહાપના

બોલ આટલી બધી કાવા લગાડી માવડી દોડી ને આવજે હે માં કાનિયા ને બચાવવા દોડી મેલડી હે માં મેલડી દોડી આવજે માં મેલડી દોડી આવજે દીકરા કાનિયા જોઈને મને કડાઈ માં તારી ભેળે બેઠી છું ઉકળતા તેલ પીજા ને કડાઈ માં હાથે બોળી દે હું તારો બાળ વાકો નહી થવા દઉ હા માં હા હવે મને બાસા ના કે જગત ના કોઈ મનખ ભય નથી માવડી મારી દેવી મારા રખોપા કરવા હકોટે આકાશે થી ઉતરીને આવી ગઈ માં જય હિ મારડી જય હિ મારડી જય હિમાં

બોલ બોલ હવે હવે કોને પીયું જોઈ લીધા ને પડે દેવી મેલડી ના પારખા તારે મારા બાનાધારી ભુવાને

મારી મારી ભૂલ થઈ ગઈ મેલડી માં આ તમારા અવત અભિમાની છોરુડાને માફ કરી દયો માફ કરી દે તને માફ કરું બાસા મેલડી ના ભુવાને ધતી કેતો તો એમ મારા નવરંગી માંડવા અને મારા તાવાની તું મજાક ઉડાવતો તો એમ તને માફ કરું બાસા તને તો

તમારા ભક્તોને તમારા સેવકોને તમારા તમારા બાનાધારી ભુવાને હું સન્માન આપીશ બસ માં મેલડી હવે મને માફ કરો માફ એક શરતે માફ કરું તને બાદશાહ બોલો બોલો મૈયા તારા રાજમાં ધોળકામાં તારી મહેલની મેડીએ મારું સ્થાપન કરવું પડશે અને તારી